નિકિતા મોદી, શેફ નિકિતા મોદી.
શું કહેશો, આજે કઈ રીતનો આખો કાર્યક્રમ છે?
મારું નામ શેફ નિકિતા મોદી છે. હું સુરતથી છું અને રાજકોટ સ્પેશિયલ અમે નિપુણા ગ્રુપ છે અમારું, કવિ નિધિદા અને નિકિતાનું નિપુણા ગ્રુપ. તો તેના માટે અમે રાજકોટ આ વખતે ઇવેન્ટ કરી છે, ફેશન શો, હાઉઝી અને કુકિંગ કોમ્પિટિશન. તેમાં ઘણી બધી લેડીસો પાર્ટિસિપેટ થઈ છે અને ઘણા બધા સ્પોન્સર્સ પણ છે, જીવરાજ શાહ, ગોપાલ લોચો, ઘણા બધા સ્પોન્સર્સ છે. અને એવું લાગી રહ્યું છે કે રાજકોટમાં ઘણી બધી લેડીસો ઘણી શોખીન છે અને અમે એક એવું પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે કે આગળ વધીને એ લોકો કુકિંગમાં પોતાની સ્કિલ વધારી શકે અને આગળ વધી શકે.
આજે નું નામ?
જ્યોતિબેન ટીલવા, સામાજિક અગ્રણી.
શું કહેશો, આજે કુકિંગ અને ફેશન શોની? હા,
આજે જે બહેનોએ ભાગ લીધેલો છે, સૌથી પહેલાં બધાયનું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને નિપુણા ગ્રુપ અને મેરી મીરા લેડીઝ ગ્રુપ ઉપક્રમે જે સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજ્યો તે માટે ખૂબ ખૂબ પણ બધાને અભિનંદન પાઠવું છું. અને ખાસ કરીને જે કવિ નિધિબાએ આ ફેશન શો અને રસોઈનો હરીફાઈ કરાવે છે બહેનો પાસે, તે માટે પણ હું એ બેનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને બહેનોને જે એમાંથી ખૂબ સરસ રીતે શું કહેવાય કે પ્રોત્સાહન મળે છે.
પ્રોત્સાહન.
અને હું કવિ નિધિબાને અમૂલમાં જે ડિરેક્ટલી લાઈવ વાનગી બનાવે છે તે માટે પણ એમને હું અભિનંદન પાઠવું છું. અને અવારનવાર આવી વાનગીઓ અને ફેશન શો યોજાય રાજકોટમાં ખાસ કરીને, તે માટે હું એમને નિધિબાને આવકારું છું. જ્યારે બી અમારું સહાય કામ હશે ત્યારે અમે એમની સાથે જ છીએ.
ઓકે, નું નામ?
અ, મારું નામ નિધિદા કવિ છે. હું ભાવનગરથી છું અને અહીંયા રાજકોટમાં પ્રિય છે મારું રાજકોટ. ખાસ અહીંયા એક ઇવેન્ટ કરવા આવી છું.
શું કહેશો, કઈ રીતની આજની ઇવેન્ટ છે ને કઈ કઈ પ્રકારનો આજ ફેશન શો રાખવામાં આવ્યો છે, પછી કુકિંગ સ્પર્ધા રાખવામાં, કેટલા લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે, કઈ રીતનું આખું, કઈ જગ્યાએ આયોજન છે?
જી જી, ચોક્કસ. હા, આજે અમે આયોજન આ નવદુર્ગા હોલ, યુનિવર્સિટી રોડ, ધોળકિયા સ્કૂલની સામે કરેલ છે અને એમાં અમે મુખ્ય બે ઇવેન્ટ છે, ફેશન શો અને વાનગી શો. એમાં ફેશન શોમાં લગભગ ચાલીસેક બહેનોએ ભાગ લીધો છે, જેમાં બે ગ્રુપ છે, બી અને સી. બીમાં પંચાવનથી નીચેની ઉંમરના અને સી ગ્રુપમાં પંચાવનથી ઉપરની બહેનોના બહેનોએ ભાગ લીધો છે. અને વાનગી સ્પર્ધામાં મારો વિષય છે આજનો ફાયરલેસ કુકિંગ, એટલે કોઈ પણ જાતનું અગ્નિ કે સોલાર કે ઇલેક્ટ્રિકની કોઈ પણ ગરમ કર્યા વગરની વસ્તુઓથી વાનગીઓ બનાવી છે. બહેનો બહુ સરસ સરસ અને નવનવી વાનગીઓ લઈને આવ્યા છે, એટલે એ છે. અને હું પોતે એક શેફ છું અને આજે મારું અમૂલમાં ચાર વાગે અત્યારે લાઈવ છે, એટલે એ પણ એક પ્રોગ્રામ છે અને બહેનો માટે મનોરંજન માટે હાઉઝી પણ રાખેલ છે.
રીતિદા આચાર્ય.
શું કહેશો, આજે આપે પાર્ટિસિપેટ કર્યું છે, ફેશન શો છે, જેમાં કુકિંગ છે, કઈ રીતનું આખું છે?
અહીંયા ફેશન શો અને કુકિંગ શો છે, જેમાં બહુ જ મજા આવે છે. ઘણા લોકોએ પાર્ટિસિપેટ પણ કર્યું છે. એ સાથે અમે મેં હેઝલનટ ટીરામીસુ બનાવ્યું છે, અને ચીલી ચીઝ પોપ્સ બનાવ્યા છે અને મમ્મીએ ડ્રાયફ્રૂટ ચોકલેટ બનાવી છે, જે બહુ જ હેલ્ધી છે અને તમને ડેઇલી લાઈફમાં પણ મદદ કરી શકે એવું નો ફાયર કુકિંગ છે.